મેં કૈલાસબેનની કેસેટ જોઈ, બહુ સરસ લાગી મને કેસેટ. અને કૈલાસબેને બહુ સરસ કામ કર્યું છે. અત્યારે છોકરા જે કરે છે એ બહુ ખરાબ કરી રહ્યા છે. ગઢા માવતરને નાનેથી તકલીફ પેઠીને ભણાવે ગણાવે, એન્જિનિયર કરે, ડૉક્ટર કરે, અને મોટા થઈને છોકરાઓ બધું ભૂલી જાય છે અને મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે અને એને ખબર લેતા નથી. એટલે હું એમ કહું છું કે આવું ન કરવું જોઈએ અને કૈલાસબેન જેવું અમે કામ કરશું અને ક્યાંય બી એવી તકલીફ હશે કોઈ બહેનોને તો અમે સહારો આપશું. જ્યાં બી જઈશું ત્યાં છોકરાઓને બધું સમજાવશું, જેથી એમના એમનામાં પરિવર્તન આવે એવી હું પ્રાર્થના કરું છું ભગવાન પાસે. સૌને સમજણ આપે, બુદ્ધિ આપે, સૌનું સારું કરે.
મા બાપને આવી રીતે ના કરો. કાલે આજે આપણી જોડે આવું થાય છે એમની જોડે, તો કાલે આપણી જોડે થશે એવું. આપણા છોકરાઓને બી સમજાવો, એમની જોડે આવું ના કરો. આપણા પતિ પતિને સમજાવો ને આપણે ખુદ બી સમજો કે મા બાપ, વૃદ્ધ મા બાપને આવું કરવું નહીં. એમની જે ઈચ્છાઓ છે એમને પૂરી કરો. જે નાના બાળકો કરતાંય ગયેલી હોય છે, એમને બધું ખાવાની ઈચ્છા થતી હોય છે, એમને ખવડાવો, જે બી માંગે એ આપો.
में मैं हूं जाला जागृति, आप सबका स्वागत है ताज़ा खबर में। आज की ताज़ा खबर है चांदलोडिया से, जहां पे गंदगी का बहुत ज़्यादा त्रास है, सभी बहुत परेशान है। तो आइए मिलते हैं અરુણાબેન से. એનાથી તમને શું તકલીફ થાય છે? તમારી રોજબરોજ જિંદગીમાં તમે શું પરેશાન થાવ છો?
એનાથી રસ્તામાં આવવા જવાની તકલીફ પડે છે, જવાનું કામ અટકાય છે, આવી બધી તકલીફો પડે છે.
આના માટે તમે કોઈ ગવર્મેન્ટ, આપણે એએમસીમાં કે એમાં કંઈ રિપોર્ટ કર્યો છે?
હા, કર્યો છે, પણ એમસીમાં અને ગવર્મેન્ટ વાળા રિપોર્ટ અમે કર્યો છે તો સામે જવાબ બરોબર આવ્યો નથી હજુ.
તમે આ ચાર્ટમાં જોઈ શકો છો કે આ જે બી કામ કરવાવાળા છે, મજદૂર છે, જેમ કે શાકભાજી વેચવાવાળા, એ લોકોને ગંદકીમાં કામ કરવું પડે છે. અહીં એએમસીના જે કચરા ઉપાડવાવાળા છે તો પણ બધા માણસો કચરો નીચે નાખે છે, જેના કારણે ગાયોને એ લોકોને જૂઠું નહીં ખાવું પડે છે અને પ્લાસ્ટિક નહીં ખાય છે. પ્લસ એ જ જગ્યાએ તમે જોઈ શકો છો સ્કૂલે છોકરા જાય છે અને એ લોકોને સ્કૂલે જવામાં પણ તકલીફ થાય છે ગટરના એના કારણે. અને એ જ જગ્યાએ પકોડીવાળા છે અને નાના છોકરા એવું ખાય છે, જેનાથી એમની સ્વાસ્થ્યમાં પણ તકલીફ થઈ શકે છે. તો નમ્ર વિનંતી છે સરકારને કે આના પર ધ્યાન દે અને બને એટલું એએમસીને રિક્વેસ્ટ છે કે વધારે ત્યાં રાખવામાં આવે કચરો.
નમસ્કાર, હું સચોટ સમાચારથી પરમાર માનસી. બેન, તમે શું કહેવા માંગો છો? આ તકલીફો કેવી છે અને કેવી રીતે થાય છે? તમને શું શું તકલીફો પડે છે આની આગળ તમે કંઈ કહેવા?
ઘરની બહાર નીકળી શકાતું નથી, કેમ કે ગાય, વાંદરા અને બધા રોડ ઉપર જ હોય છે અને ત્યાંથી એક્સિડન્ટ બી થઈ શકે. તમે જોઈ તો શકો જ છો.
સાચી જ વાત છે. અહીંયા ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા ઘણા બધા છે અહીંયા ગાય છે અને ગાય અને સાયકલનો એક્સિડન્ટ થયો છે.
ગાય.
ગાય તે ખેતરમાં જતી ખેતરમાં જઈને ચારો ખાઈ જાય છે અને અહીંયા સ્કૂલ છે તો સ્કૂલમાં ગાયો ગાયોને ઘસી જવાથી તે પોદરા અને બધા ખાસી બધી તકલીફો પડે છે. તો આપણે તેના વિશે મનીષાબેનને મનીષાબેન જોડે વાત કરીશું. મનીષાબેન, આ વિશે તમે શું કહેવા માંગો છો?
અમારા એરિયામાં એના લીધે છે ને ટ્રાફિક જામ પણ બહુ થાય છે અને ઘણા એક્સિડન્ટ પણ થાય છે એના લીધે. અમે વન વિભાગને પણ અમે એની આની આના વિશે કીધું છે, પણ કંઈ હજુ કીધું નથી એ લોકોએ.
આ લોકોએ વન વિભાગને જાણ કરી છે, પણ વન વિભાગ દ્વારા કોઈ પણ કાયદાકીય કાયદાકીય પગલાં લેવામાં આવવા નથી. આ તો ખૂબ ના જ સારું કહેવાય, પણ આપણે આપણા આપણા વિસ્તારના લોકોએ જાગૃત થઈને વન વિભાગને જાણ કરવી જોઈએ અને તે લોકો અમને કહેવું જોઈએ કે અમારે આવી આવી તકલીફોનો સામનો કરવો પડે છે.
जिस तरह से आप देख सकते हैं कि नांदेड़ गांव की हालत बहुत ही ख़राब है, जिसकी वजह से बच्चों को भी स्कूल जाने के लिए बहुत परेशानी हो रही है। मैं सरकार से निवेदन करती हूँ कि गौ माता को के लिए, गायों के लिए गौशाला स्पेशल बनाई जाए, जिसके लिए ट्रैफिक में जो तकलीफ हो रही है, बच्चों को स्कूल में जाने के लिए जो तकलीफ हो रही है, और जिस तरह से ये बंदरों का त्रास है, इसके लिए हरे जंगल जो काटते हैं उनको उनसे निवेदन किया जाए कि जंगलों को ना काटे, ताकि जंगल के जो जानवर है वो शहर में ना आ सके। मेरे ऐसा निवेदन है सरकार से कि गौशाला भी बनाई जाए और जिस तरह से नांदेड़ गांव के हालत ख़राब है इसके ऊपर एक नज़र डाली जाए।
हम सबको इस हम सबको इस सब पे इन सब की बात सुनकर यही लगता है कि हम आप सबको सबको मिलकर वन विभाग को वन विभाग को जान करनी चाहिए और उनको बताना चाहिए। इसी तरह मैं आज आपसे विदाई लेती हूँ और हमारी चैनल को देखते रहिए और सब्सक्राइब सब्सक्राइब और लाइक करते रहिए। नमस्ते।
નમસ્તે, મારું નામ મિત્તલ છે અને આ શાહપુર વિસ્તારનું છાપું છે. આ છાપાની અંદર આપણે જાણી શકીએ છીએ કે શાહપુર વિસ્તારમાં કેટલી બધી સમસ્યાઓ થઈ છે. જેમ કે અહીંયા જોઈ શકીએ છીએ કે કચરો ડબ્બાની બહાર નાખે છે અને આ ગંદકીથી લોકોને સ્વાસ્થ્ય પર નુકસાન થઈ શકે છે. કેળાની છાલ વગેરે રસ્તા ઉપર નાખી દે છે, તેથી અકસ્માત થવાના ચાન્સીસ વધી જાય છે. અને આ સાઈડ જોઈ શકે છે કે દારૂ, નાની ઉંમરના છોકરાઓ દારૂ પીવે છે અને ખોટા સંગતે ચડીને મા બાપની ઇજ્જત ઉછાળે છે.
મધુબેન છું. શાહપુર વિસ્તારમાં પાણીની સમસ્યા. અમારે નાની એવી ગલીઓ છે તો પાણીમાં પાણીની લાઈન અને ગટરની લાઈન જોડે છે, તો અમુક જૂની લાઈનો છે ને એમાં ભંગાર થઈ ગઈ એટલે એમાં ગટરનું પાણી મિશ્રણ થાય છે, તો લોકોને કોલેરા, કમળા જેવા રોગો નીકળે છે. અમુક વાર એકદમ કાળું પણ પાણી આવે છે, આથી પણ રોગો થાય છે.
પછી ઝૂંપડપટ્ટી ઝૂંપડપટ્ટી જુઓ તો રસ્તાઓ મોટા છે, પણ ઝૂંપડપટ્ટીવાળાઓ ખાટલા, લારીઓ, છોકરાઓ, ઘોડિયા, બકરીઓ બાંધી અને રસ્તાઓ નાના કરી દીધા, તેથી અમારા વાહનો મોટા પસાર કરવામાં બહુ મુશ્કેલી પડે છે અને અકસ્માત પણ થઈ, જો અકસ્માત ભૂલથી થઈ જાય તો પણ એ લોકો પૈસા ના વાજબી હોય તો પણ પડાવે છે.
છે.
Okay, so this group is actually highlighting uh, the incidents or the issues of their area. They actually live in Shahpur, and uh, major issues that hinders them or that disturbs them is of uh, you know uh, they pollution or people those who are not keeping uh, doing, keeping cleanliness, and addiction, drainage is not good, and also harassment done by boys towards girls.
So how you will sell your product?
All right.
Customers are there in front of your shop, then what you will do?
Yes.
Your product, you, you don't have any product to sell the things. Then They have, they have discussed among themselves that they will give assurance to the customers that uh, please wait for some time.
Okay. Okay.
The product will come within ten to fifteen minutes. They will give some waters and other things.
Okay. Okay.
So they will try their best so that the customer can remain in their shop and they can fulfill the things. The next thing they have written that after uh, next time they will keep this in mind that they will keep more product so the customer will take the product of it.
Hmm.
Like this.
So what are the questions that you have given them to work on?
Different questions are there uh, regarding technical things are there. If you want to do some occupation, where from where they can get technical inputs.
Hmm. Hmm.
Marketing uh, things are also there. How you will uh, do your marketing of your product is there.
Hmm. All right.
And also joint venture is also there. If you are doing some business and your, your friends wants to add more capital in your business, so how you will do business in partnership.
Hmm.
So these type of uh, cards are there and they have to sit there and they have to discuss the answers of all this.
So this group have come, which from which particular category are they have come from?
They are all from uh, uh, urban area and rural area from our extension centers.
Okay.
And our extension centers uh, head is also there, and uh, they are doing some income generating activities in, in their
Through their small scale when they they are small scale vendors also?
Yeah, Yeah, they, yeah, they are.
Okay, so this training will be helpful to them.
Definitely.
Okay. Okay, thank you very much.
તો હું અને મારો પાડોશી થોડું સાહસ કરી ઘરમાં નાનું નાનું એવું વાહન લોન લઈને ખરીદીશું અને જાતે જઈને માર્કેટમાં માલ વેચીશું અને એમાંથી જે તમને નફો થાય તે અમે વાહન લોનના હપ્તા ભરીશું અને એ ઉપરાંત પૈસા વધે તો તેની બચત કરી ઘર ખર્ચમાં વાપરીશું.
In different uh, services. And this is uh, sustainable livelihood means they are doing some livelihood, but what are the constraints they face in the livelihood? So we have discussion regarding that.
All right.
We have different uh, cards in this, different statements are written.
Okay.
If your shop is open and the material is finished, so how you will sell your product?
Hmm. All right.
Customers are there in front of your shop, then what you will do?
Yes.
Your product, you, you don't have any product to sell the things. Then They have, they have discussed among themselves that they will give assurance to the customers That uh, please wait for some time.
Okay. Okay.
The product will come within ten to fifteen minutes. They will give some waters and other things.
Okay. Okay.
So they will try their best so that the customer can remain in their shop and they can fulfill the things. The next thing they have written that after uh, next time they will keep this in mind that they will keep more product so the customer will take the product and are there uh, regarding technical things are there.
Hmm.
If you want to do some occupation, where from where they can get technical inputs.
Hmm. Hmm.
Marketing uh, things are also there. How you uh, do your marketing of your product is there.
Hmm. All right.
And also joint venture is also there. If you are doing some business and your your friends wants to add more capital in your business, so how you will do business in partnership.
Hmm.
So this type of uh, cards are there and they have to sit there and they have to discuss the answers.
મારું નામ હંસાબેન વિઠ્ઠલભાઈ કોળી પટેલ છે. તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ, ગામ માધવનગર. સેવા અકાદમી દ્વારા અમારા ગામમાં સેન્ટર ચાલે છે અને તેમાં હું સાક્ષરતાનું કામ કરું જ છું. અને અમારા સાક્ષરતાના ક્લાસ ચાલુ છે. એમાં બહેનોને ઘણા બધા કોઈ કટલરીનો ધંધો કરતા હતા, એમને કંઈ ખબર નથી પડતી આંકડાની, એ બધી થોડી થોડી સમજણ પડવા માંડી. સહી કરતા નહોતું આવડતું, બેંકમાં જાય એટલે અંગૂઠો જો અંગૂઠો આપે તો સાક્ષી ગોતવા પડતા હતા. ઓલી જેવી તેવી સહી કરવા શીખી જાય એટલે એ બેનના ખાતામાં ચાલે છે. એટલે એ એક તકલીફ દૂર થઈ સાક્ષરતાના હિસાબે. અને આ જે વૃદ્ધ બહેનોને અમે જે આપણા મંડળમાં સાઠ સભ્ય કરેલા છે મેં, એ બહેનોમાંથી બાવીસ જેટલી બહેનો છે એને વિધવા પેન્શન અમે ફોર્મ ભરાયા, નવેસરથી જ ભર્યા. એમ કે પહેલાં તો એકવીસ વર્ષનો પુત્ર હોય તો નહોતા ભરતા, તો પછી હવે તો સરકારે કીધું કે એકવીસ વર્ષનો દીકરો ના હોય તો તે ફોર્મ ભરાય છે. તો એ બાવીસે બહેનોમાં પુત્ર મોટા હતા તો મેં બધાના ફોર્મ ભરાયા. પોર ફોર્મ ભરાતા, કોઈ ચોથા મહિના, પાંચમા મહિના, કોઈ છઠ્ઠામાં, સાતમા. એ જે સરકારે જે દિવસથી ઓર્ડર આવ્યો તે તે દિવસના પૈસા અમારા બધા બહેનોના ખાતામાં નાખ્યા. કોઈને પંદર આવ્યા છે, કોઈને અગિયાર આવ્યા, કોઈને અગિયાર સાડા સાત, કોઈને પાંત્રીસો, કોઈને પિસ્તાલીસો, કોઈને પાંચ હજાર, એ રીતે પૈસા આવ્યા, બધા બહેનોના ખાતામાં આવ્યા. તો એક બેનના તો પંદર હજાર આવ્યા, તો એમના ઘરમાં બેન દીકરાને સુવાવડ આવેલી હતી, પૈસા જ નહોતા, તો પંદર હજાર આવવાથી એમના આમ એટલો આનંદ કે એટલા ખુશ થઈ ગયા ને કે આ કે એમને બધું કામ નીકળી ગયું. દીકરાને ખવડાવવું શું હતું એ તકલીફ હતી એમને, કે દવાખાને લઈ જવાનું હું શું કરીશ, દવાખાને લઈ જઈશ તો એક બાજુ પૈસા આવ્યા અને એક વાર સુવાવડ આવી, એટલે એમને બધી તકલીફ દૂર થઈ ગઈ બેન.
નંબર મને જોતો નતો આવડતો કે આ બસનો નંબર છે તો કઈ બસમાં બેહું, કઈ રિક્ષામાં બેહું, એ બી મને નથી ખબર પડતી. પણ અત્યારે એટલું મારું નોલેજ થઈ ગયું આમનાથી, નસીમબેનથી, તારો એટલો જીગર ખુલી ગયો કે હવે કોને આવી બોલવું હશે ને તો અમને દિલ ખોલીને બોલું છું. એટલો જીગર ખોલે. પહેલા બોલું તો એમ થાય કે અમને બોલીશ તો બીક લાગે, આમ દિલમાં ધડક રે મને,
ને ધંધા બી इसको गिनती भी નહીં આતી थी, ગણતરી બી નથી આવડતી. અત્યારે લેબર ગણી આલવાના, ગણી લેવાના, તો હિસાબ કરાવવો હોય તો અહીં મારા ઘરે આવે કે આ કેટલા, કે આને ત્રણ
કશું જ નતું આવડતું મને. આમના જોડે જ હું આવું ને આમને એવું મને શીખવાડી દીધું નસીમબેને કે અત્યારે હું ખુદ બધો હિસાબ કરું છું હવે. ને બેંકનું ખાતું મારે ખોલાવવાનું, એકલી હતી રહું છું તારે ખોલાવવા માટે. નાખવા પૈસા હોય, લેવા હોય તો એકલી હતી રહું. ને પહેલે હું કઈ કામ હોય તો હું નસીબ મેને કહું, ચલો નસીબ અંગાત, મને આ નહીં ફાવતું, મને આ ફોર્મ ભરવાનું છે, બેંકમાં જવાનું છે, મને નહીં આવડતું. તે બિચારા મારા જોડે આવે, પછી આ ધીરે ધીરે સેવામાં જોયા, એના પછી મને બધું શીખવાડી દીધું આપણે કે જો રેહાન આમ કરવાનું, આમ કરવાનું, હું તને શીખવાડ, તું શીખ, તું આજ શીખીશ ને આજ તો હું શું તો તારા જોડે આવીશ, ને કાલે હું નહીં આવું તો તું કઈ રીતે કરીશ બધું? તો તું શીખીશ તો તું આગળ જઈશ ને તારી એકલી છે, તારા બધું તારો જીગર ખુલશે ને કે અત્યારે મેં કર્યું મારા બચ્ચાઓને મેં તારે એ શીખામણ આપી છે. મારી એક બેબી છે, એક બાબો છે, એક બેબી ને એક બાબો છે. મારે બેબીને લગ્ન કર્યા હમણાં જ મેં, એને બે બાળક છે, એક બેબી ને એક બાબો છે, ને મારી વહુને એક પોતરી છે. તો એને બી ખુદને બી એને કહું કે નસીબ મેં તા તું જા, જે મેં શીખામણ લીધી, એ હું બી ગામડાની જ લાવી છું વહુ બી, પણ એને બી હજુ નોલેજ બહુ નહીં. હવે ધીરે ધીરે શીખે છે. નસીબ બેનના ઘર આવે ને તો એને બી હવે થોડો થોડો જીગર ખુલ્યો છે. નકર પહેલે એ ઘરમાં રહે એકલી એકલી, બીજા એક આ સિટી છે, અમે ગામડાના, મને બહુ ફાવે ના, કઈ જાય ના એકલી. હવે ધીરે ધીરે બધું એડજસ્ટ કરે છે. જો હું જેવું શીખી ને તું બી ચાલાક થઈ જા, મેં કીધું, ને તું બી આગળ વધ.
આજની તારીખમાં મેં મારા સપનાનું લખ્યું તો આજ લખ્યું તો કોઈક દિવસ આગળ પણ મારું સપનું આવી શકે. અને એવી ઈચ્છા નથી કે આ બધું લખતા આવડશે. અને ભણવું છોકરીઓને જોઈએ, દીકરો દીકરી એક સમાન, દીકરીને પણ ભણાવવી જોઈએ એમ.
થયો કેમ કે અમે અકાદમીમાં અવારનવાર અમને ટ્રેનિંગ આપતા હતા, ટ્રેનિંગમાં અમે જતા હતા આવતા હતા. સમય નહોતો તો અમે ક્યારેક ક્યારેક અમને આમ અનુભવ થતો હતો એટલે અમે જતા હતા આવતા, પણ અમને એવી ઈચ્છા થઈ કે ના, આ ટ્રેનિંગ લેવા જેવી, આપણા જીવનની અંદર આપણા કામ લાગવા જેવી છે. એટલે અમે આ ટ્રેનિંગ લીધી હતી. પછી અમે એટલા એકઠું થયા, લોકોને હારે વાત કરતા થયા અને અમને છે ને કોઈ પણ માણસ એવો આવે ને તો અમે જવાબ પોતે જ અમે જાતે જ દઈ શકીએ છીએ. જેમ કે અમને થોડોક અનુભવ અત્યારે આફત નિવારણની અંદર અમને ટ્રેનિંગ આપેલી છે. પછી અમે અત્યારે આ ચળવળ તાલીમ તાલીમ લીધેલી છે અને અવારનવાર અમે આ મહિના પંદર દિવસમાં ગમે એમ કરીને સાહસ કરીને અમે આ તાલીમ તો અમે લેવી જ છીએ અકાદમીમાં. એટલે એનાથી અમે થોડુંક બોલતા શીખ્યા, બહાર જતા આવતા શીખ્યા અને લોકોને જવાબ દેવા શીખ્યા. નકર અમે બેંકોમાં ખાતા ખોલવા જઈએ તો અમે ગભરાતા હતા, લોકોની સામે વાત નથી કરતા કરી શકતા. અને અત્યારે હાલમાં અમે પોતે જ બહેનોના સરકારી લોનો અપાવી, પછી સરકારી કોઈ પણ કામકાજ હોય એમાં અમે પોતે બહેનોની સાથે જઈને કામકાજ કરાવીએ છીએ.
મારું નામ પટેલ આશાબેન મિત્તલભાઈ, હું બિલોદરા ગામથી આવું છું, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. એટલે આ બેંકમાં ખાતા ખોલાવવાની, પછી આ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ કઢાવવાના, બધાને લાભ આપવાના, વિધવા સહાયના ફોર્મ ભરાવવાના, એ બધી ઘણી બધી માહિતી મને અહીંયા આવી ત્યારથી મને જાણવા મળ્યું. બહેનોને વિધવા સહાયના ફોર્મ ભરા લાભ અપાવ્યા, પછી વૃદ્ધ પેન્શનના ફોર્મ ભરાવ્યા, તેમના લાભ અપાવ્યા, પછી આ સ્કોલરશીપના ફોર્મ ભરાવ્યા. એ બધા લોકોને પણ જેને રેશન કાર્ડમાં ઘઉં ચોખાને મળતું ન હતું તે લોકોને લાભ અપાવ્યો.
કંચનબેન રણસીભાઈ કોળી પટેલ, ગામ ઉપલદર. સેવામાં સાક્ષરતાની સંચાલિકા બેન છું. મેં આ ઘરડા બેન વિશે અત્યારે કામ કર્યું. મામલતદાર જોડે એફિડેટ કરાવી અને વિધવા બહેનોના ફોર્મ ભર્યા અને આ યુથ પેન્શનના ત્રીસ ફોર્મ ભર્યા. એમાં પણ મરણનો દાખલો, આવકનો દાખલો અને આધાર કાર્ડની ઝેરોખું અને રેશન કાર્ડની ઝેરોખું. એમાં અત્યારે અમારે બે બધી બહેનોને એક વખત પાંત્રીસો રૂપિયા આવ્યા, એક વખત પચીસો રૂપિયા આવ્યા. એવી રીતે યુથ પેન્શન ચાલુ થઈ ગયું.
મારું નામ પરમાર છાયા હસમુખભાઈ છે. હું બહેરામપુરાથી આવી છું અને હું બીકોમ ગ્રેજ્યુએશન કરેલું છે મેં. અને આ તાલીમથી મને એ શીખવા મળ્યું કે મારે ક્યારેક ગ્રેજ્યુએશન અને પીએચડી બીએચડી કરીને પછી મારે કઈ જગ્યાએ જોબ લેવી, કઈ પ્લેસમાં લેવી, એ જગ્યાનું વાતાવરણ કેવું છે, ત્યાં પગાર મને ઠીક મળશે કે નહીં, એ બધીની તાલીમ મળી છે. અને પ્લસ હું આ તાલીમથી હું આ લોકોને એટલી આભાર માનું છું કે આ દ્વારા મને શીખવા મળ્યું કે જીવનમાં કોઈ પણ પ્રકારના અનુભવો થાય જેથી એની સામે આપણે કેવી રીતના લડવું એ મને વધારે શીખવા મળ્યું છે. આ તાલીમમાં ઘણા બધા બૈરા આવ્યા છે, પણ એ બધાને એ શીખવા વધારે મળે છે કે કામ નાનું મોટું હોય પણ એ પ્રમાણે આપણને કેટલા પૈસા મળવા જોઈએ કે આપણને કેવું માન સન્માન ભર્યું જીવન જીવવું જોઈએ, એના માટે શીખવામાં આવ્યું છે.
અમને ભણવું છે. હા, અમને ભણવું છે. હા, અમને ભણવું છે. હા, અમને ભણવું છે.